વરસાદે સિવિલ હોસ્પિટલની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી દીધી છે. સુરતમાં સામાન્ય વરસાદ પડતા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પાણી ભરાયા હતા, જેથી દર્દી સહિત પરિવારજનોને હાલાકી ભોગવવી પડી હતી.
સુરતમાં સામાન્ય વરસાદે સિવિલ હોસ્પિટલની પોલ ખોલી દીધી છે. સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાયા છે. સિવિલ હોસ્પિટલમાં આરએમઓ ઓફિસરની બહાર જ લોબીમાં પાણી ભરાયા હતા. હોસ્પિટલની લોબી સહિત કેમ્પસમાં પાણી ભરાઈ જતા દર્દી સહિત પરિવારજનોને હાલાકી ભોગવવી પડી હતી. પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલા ચેમ્બરમાંથી વરસાદી પાણી ઉભરાતા સમસ્યા સર્જાઈ હતી. સિવિલ તંત્ર દ્વારા ચોમાસું બેસે ત્યાં પહેલા જ ડ્રેનેજ લાઇનમાં ચેમ્બરોની સફાઈ કરવાની જ હોય છે. સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી નહીં કરવામાં આવતા સિવિલ હોસ્પિટલની લોબી સહિત હોસ્પિટલના કેમ્પસમાં પાણી ભરાયા હતા. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. સુરત શહેરમાં વિવિધ વિસ્તારમાં વરસાદનું ફરી આગમન થયું હતું, જ્યારે વરસાદી સિવિલ હોસ્પિટલમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી હતી. સિવિલ હોસ્પિટલના ડ્રેનેજ સહિત વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલા ચેમ્બરમાંથી વરસાદી પાણી ઉભરાતા આરએમઓ લોબી સુધી પાણી ભરાઈ ગયું હતું. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પણ પાણી ભરાઈ જતા દર્દીઓ સહિત દર્દીના પરિવારજનોને ભારે હાલાકી વેઠવી પડી હતી. દર્દી હોય કે પરિવારજનો, નવી સિવિલ હોસ્પિટલના સ્ટાફને વરસાદી પાણીમાંથી જ પસાર થવું પડ્યું હતું. પાણી ભરાવાના કારણે તાત્કાલિક પાણી બહાર કાઢવા માટે કામે લાગી આવી દેવામાં આવ્યા હતા. પહેલા જ વરસાદમાં આ રીતે સ્થિતિને સિવિલ તંત્રની કામગીરી સામે સવાલ ઊભા થયા છે. ચોમાસું બેસતા પહેલા સિવિલ હોસ્પિટલના તંત્રની પ્રે મોન્સૂન કામગીરી કરવાની હોય છે. હોસ્પિટલમાં આવેલા તમામ ડ્રેનેજ વિસ્તારથી નિકાલ માટે બનાવવામાં આવેલા પાણીના ચેમ્બરો સાફ સફાઈ કરવાની હોય છે, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં નહીં આવતા સિવિલ હોસ્પિટલની અંદર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ડ્રેનેજ અને વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલા ચેમ્બરોમાંથી પાણી ઉભરાતા પાણી ભરાયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.